ભુજની આયુષ હોસ્પિટલમાં અધૂરા મહિને જન્મેલા બાળકને ક્રિટિકલ કન્ડિશનમાંથી હેમખેમ બહાર કાઢવામાં સફળતા મળી છે. આયુષ હોસ્પિટલના તબીબ ડોક્ટર મયુરના જણાવ્યા મુજબ, બાળક હોસ્પિટલ ખાતે આવ્યું ત્યારે તે સાતમા મહિને જન્મેલું હતું અને તેનું વજન ઓછું હતું. ત્યારે પાંત્રીસ દિવસની સારવાર બાદ આજે બાળક હેમખેમ છે. આમ જરૂરતમંદ દર્દીઓ માટે આયુષ હોસ્પિટલ વધુ એક વખત આશીર્વાદરૂપ સાબિત થયેલ છે. આયુષ હોસ્પિટલમાં રાહત દરે અનેક રોગોની સારવાર કરવામાં આવે છે. આ ઉપરાંત કચ્છના વિવિધ વિસ્તારોમાં મેડિકલ કેમ્પોનું આયોજન કરીને પણ લોકોને મદદરૂપ થવા પ્રયાસ કરવામાં આવે છે. ત્યારે ખાવડા નજીક આવેલા એક ગામના અધૂરા મહિને જન્મેલા બાળકને ઇમરજન્સીમાં સારવાર આપીને તેને નવજીવન બક્ષવામાં આવેલ છે. ભુજમાં આ પ્રકારની સારવાર ઉપલબ્ધ બનતા દર્દીઓ માટે તે આશીર્વાદરૂપ સાબિત થયેલ છે. ડોક્ટર મયુરે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ત્રણ જુલાઈ ના રોજ આપણી પાસે સાંજે ચાર વાગે બાળક દાખલ થયેલું અને બાળકને મેઇન તકલીફમાં બાળક આપણી પાસે પ્રાઇવેટ હોસ્પિટલમાંથી આવેલું અને મેઇન તકલીફમાં બાળક એકદમ અધૂરા મહિના, સાત મહિના જન્મેલું હતું અને જન્મ સમયનું એનું વજન એક કિલોનું હતું. એના પછી આપણી પાસે દાખલ થયા પછી બાળકને વેન્ટિલેટર ઉપર રાખવું પડેલું અને આપણી પાસે દાખલ થયા એના બે કલાકમાં આપણે પેલી જે ફેફસા પકવવાની દવા આવે કે જેને અમારી ભાષામાં અમે સર્ફેક્ટન્ટ કહેતા હોઈએ, કે જે બાળક જ્યારે અધૂરા મહિના જન્મે ત્યારે આપણે સર્ફેક્ટન્ટ આપી અને બાળકના ફેફસા પકવવાની ટ્રાય કરતા હોઈએ. એડમિશનના બે કલાકમાં આપણે નાખેલી અને પછી બાળકને લગભગ આપણે અડતાલીસ કલાક વેન્ટિલેટર ઉપર રાખેલું અને અડતાલીસ કલાક પછી બાળકને મોટા વેન્ટિલેટર ઉપરથી નાના સીપેપ મશીન ઉપર શિફ્ટ કરેલું અને ત્યાંથી પછી આપણે ચોવીસ કલાક પછી નાના સિમ્પલ ઓક્સિજન ઉપર લીધેલું. આ રીતે બાળકને પોતાના હોસ્પિટલના પાંત્રીસ દિવસના સ્ટે દરમિયાન ઘણા બધા ઉતાર ચઢાવ એનો સામનો કરીને બાળક અત્યારે સહી સલામત રીતે સ્વસ્થ થઈ અને આપણી પાસે અત્યારે એક કિલો અને ત્રણસો ગ્રામ વજન સાથે આપણે એને ડિસ્ચાર્જનો પ્લાન કરીએ છીએ. બેઝિકલી બાળક આપણી પાસે ખાવડા સીએચસીમાં ડિલિવર થયેલું અને ત્યાંથી એ ખાવડા સીએચસીમાંથી પેશન્ટ આપણી પાસે રિફર થઈને આવેલું હતું. બાળક આવ્યું ત્યારે આપણી પાસે એક કિલો વજન હતું અને પછી જનરલી એવું હોય કે જ્યારે તાજું જન્મેલું બાળક હોય કે જે અધૂરા મહિનાનું હોય, ઓછા વજનનું હોય, એટલે શું હોય કે એના ફેફસા કાચા હોય, એના આંતરડા કાચા હોય, એનો મગજનો ભાગ કાચો હોય, હૃદયનો ભાગ કાચો હોય, એટલે બાળક પોતાની બહારની દુનિયામાં પોતાની જાતે સર્વાઈવ કરવું બાળક માટે અઘરું થતું હોય. એના માટે આપણે એવું કરી શકાય કે પહેલાં આપણે જે બાળકની શ્વાસની બીમારી હોય એ સારી થાય પછી આપણે એને દૂધ ને એ બધું ચાલુ કરી શકતા હોઈએ. એટલે ઘણી વખત એવું બને કે બાળકના ફેફ આંતરડા જેટલા કાચા હોય કે દૂધ પચાવવા માટે સક્ષમ ના હોય, એટલે ઇનિશિયલી આપણે બાળકનું વજન વધારવા માટે અમુક જે ઇન્જેક્શન છે એ ચાલુ કરતા હોઈએ. પછી જ્યારે બાળકના આંતરડા છે એ એના માટે મજબૂત થાય કે જે દૂધ પચાવી શકે પછી આપણે દૂધ આપણે એનું ચાલુ કરી શકીએ. એટલે સ્પેસિફિકલી આ બાળકની વાત કરીએ તો આ બાળકને આપણે આઠમા દિવસે દૂધ ચાલુ કરી શક્યા હતા. ઇનિશિયલી આપણે ચોથા દિવસે દૂધ ચાલુ કરવાની ટ્રાય કરેલી, પણ બાળક પોતાની જાતે દૂધ પચાવવા માટે સક્ષમ નહોતું અને બાળકનું પેટ ફૂલી જતું હતું. એટલે પાછો આપણે બીજા ત્રણ ચાર દિવસનો એમાં ટાઈમ લાગી અને આઠમા દિવસે આપણે પહેલી વાર પછી ફરીથી સારી રીતે દૂધ ચાલુ કર્યું અને ધીમે ધીમે બાળકનું દૂધ વધીને અત્યારે બાળકને વજન ને એ બધું સારું થઈ ગયું છે. તો મધર અહીંયા હતા એટલે મધર છે ને એક્સપ્રેસ મિલ્ક કરી અને આપણને વાટકીમાં એનઆઈસીમાં પ્રોવાઈડ કરતા હતા અને એ પછી બાળકને જેટલી જરૂર પડે એટલું આપણે આપતા હતા. ઇનકેસ ક્યારેક એવું બને કે બાળકને મમ્મી મધરને દૂધ એક્સપ્રેસ ના થતું હોય અથવા તો મધર પોસિબલ ના હોય કે દૂધ આપવું, તો ત્યારે જ્યારે ઘટે ત્યારે આપણે પાવડરનું દૂધ બાળકને આપતા હતા.
દરમિયાન બાળકના પિતાએ જણાવ્યું હતું કે ભુજની અનેક હોસ્પિટલમાં બાળકને સારવાર માટે લઈ જવામાં આવ્યા બાદ તેઓ અહીં આયુષ હોસ્પિટલમાં આવ્યા હતા, જ્યાં યોગ્ય સારવારને કારણે તેમના બાળકને નવજીવન મળેલ છે.
મોહમ્મદ ઇસાક મારું નામ, ખાવડાનો બાજુમાં ગામ છે મોટા ડેનારા, ત્યાં ત્યાંથી આવ્યા છું. અહીંયા મારી સારવાર બરોબર થઈ છે. આભાર માન્યું છું સાહેબનો, બધો આભાર માન્યું છું. બરોબર સારવાર થઈ છે અહીંયા. બચ્ચાને અધૂરો હતો એટલે એને જરૂરત હતી મિશનની, એટલે પેટી ઉપર રાખ્યો હતો એ એક મહિનો દસ દિવસ બરોબર છે. હવે સાહેબનો આભાર માન્યું છું. ઘરે અમારે રજા આપે છે. અમે બહુ સાહેબનો આભાર, સ્ટાફનો સ્ટાફ છે સાહેબનો, એનો બહુ આભાર માન્યું છું. બરોબર મેં મહેનત કરી છે, ભોગ બરોબર દીનું છે બચ્ચે ઉપર. એક મહિનો દસ દિવસ ના કાંઈ નથી તકલીફો, કેની નથી, કે જાતની તકલીફ નથી પડી.